નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ચમકતા દેશ ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગાંધીનગર ગોઝારિયા હાઈવે પર ચાલી રહેલું બાંધકામ લાંબા સમયથી બંધ હોવાને કારણે સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ બાંધકામના કારણે રસ્તા પર ધૂળનું પ્રદૂષણ અને ખાડાઓની સમસ્યા ગંભીર બની છે, જેની સીધી અસર વાહન ચાલકો, ખાસ કરી અને દ્વિચક્રી વાહન ચાલકો પર પડી રહી છે. આ સ્થિતિને કારણે અકસ્માતનો ભય પણ વધ્યો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે હાઈવેનું કામ લાંબા સમયથી અધૂરું પડ્યું છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે. ખાડાઓ અને ધૂળના કારણે દ્વિચક્રી વાહન ચલાવવું જોખમી બન્યું છે અને અનેક નાના મોટા અકસ્માતોની ઘટનાઓ પણ સામે આવી રહી છે. એક સ્થાનિક દ્વિચક્રી વાહન ચાલકે જણાવ્યું, રસ્તા પર ખાડા અને ધૂળના કારણે બાઇક ચલાવવું મુશ્કેલ બન્યું છે. રાત્રે વધુ જોખમ રહે છે, કારણ કે ખાડા દેખાતા નથી. આ સમસ્યાની અસર માત્ર વાહન ચાલકો પૂરતી મર્યાદિત નથી, પરંતુ સ્થાનિક વેપારીઓના ધંધા પર પણ ગંભીર અસર પડી રહી છે. સ્થાનિક વેપારીએ જણાવ્યું, ટ્રાફિક જામના કારણે ગ્રાહકો અહીં આવવાનું ટાળે છે. અમારો ધંધો 30થી 40% ઘટી ગયો છે. બ્યુરો રિપોર્ટ, ચમકતા દેશ ન્યૂઝ, ગાંધીનગર.